વાત કરીએ કે જે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર માટે જે છેલ્લી તારીખ છે કઈ નક્કી કરવામાં આવી છે, તો એ તેની માહિતી તમને અહીંયા વેબસાઇટ પર જ મળી જશે. જે ગ્રામીણ વિસ્તાર માટે જે વેબસાઇટ છે પીએમ આવાસ યોજનાની, તો આપણે ગૂગલમાં જઈશું ને એ વેબસાઇટ અહીંયા જો તમે જોઈ શકો છો, સર્ચ કરી છે મેં પીએમએ વાયજી. જેવું તમે અહીંયા સર્ચ કરશો તે નીચે તમને જે ગ્રામીણ વિસ્તારની જે અહીંયા વેબસાઇટ છે પીએમ આવાસ યોજનાની એ જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા વેબસાઇટ પર આવશો તમે જોઈ શકો છો એ ગ્રામીણ વિસ્તારની આ એક વેબસાઇટ છે પીએમ આવાસ યોજના. નીચે તમે જોશો તો વેબસાઇટ પર તમને અહીંયા થ્રી લાઇન જોવા મળે છે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો, અહીંયા નીચે જશો તો તમને એક ઓપ્શન અહીંયા જોવા મળશે, આવાસ પ્લસ બે હજાર ચોવીસ સર્વે. જે અત્યારે લેટેસ્ટ સર્વે ચાલી રહ્યા છે, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર માટે ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે, તેને લઈને અહીંયા આ એક ઓપ્શન અહીંયા એડ કરવામાં આવેલો છે. કેમ કે અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે, તો આ ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. જેવું તમે અહીંયા ઓપ્શન પર ક્લિક કરશો એટલે આવાસ પ્લસ બે હજાર ચોવીસની જે સર્વે ઇન્ફોર્મેશનને લઈને જે અમુક માહિતી છે અહીંયા આપેલી છે. કેમ કે અત્યારે જે ગ્રામીણ વિસ્તાર માટે જે ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે તે એક એપ્લિકેશન દ્વારા અત્યારે ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે. તેની જે એપ્લિકેશન છે તેની લિંક અહીંયા આપેલી છે. અહીંયા જે આપણું ફેસ કેપ્ચર કરીને એપ્લિકેશનની અંદર વેરિફિકેશન થાય છે, તો બંને એપ્લિકેશનની લિંક અહીંયા આપેલી છે. મારો જે ચેનલ પર વિડીયો બનાવેલું છે તમે જોશો તો ત્યાં તમને પૂરી પૂરી માહિતી મળી જશે કે તમારે કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરીને કેવી રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો ગ્રામીણ વિસ્તારમાં. તો અહીંયા નીચે જશો તો તમને ખ્યાલ આવી જશે કે જે છેલ્લી તારીખ છે કઈ નક્કી કરવામાં આવી છે. નીચે જશો તો એક લેટર અહીંયા એડ કરવામાં આવ્યો છે, Start of Awas survey using Awas survey mobile application under P M A Y G. તો જેવી આ જે લિંક આપેલી છે તેના પર આપણે ક્લિક કરીશું તો એક રિપોર્ટ અહીંયા ડાઉનલોડ થશે. તમે જોઈ શકો છો D O letter regarding Awas plus. આ ડાઉનલોડ પર જેવું તમે ક્લિક કરશો તો એક અહીંયા ફાઇલ ઓપન થઈ જશે. તો આ પ્રકારનો do letter તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો જે ગ્રામીણ યોજના માટે જે અહીંયા તારીખ નક્કી કરવામાં આવી હતી, તો અહીંયા જે ગ્રામીણ વિસ્તાર માટે જે ઓનલાઈન ફોર્મ ભરવાના જે શરૂ થયા હતા, જે સર્વે શરૂ કરવામાં આવ્યો હતો એ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી કરવામાં આવ્યો હતો અને જેની જે લાસ્ટ ડેટ છે એ પણ આની અંદર લખેલી જ છે. તમે જોઈ શકો છો, નીચે તમે જશો તો અહીં જોઈ શકો છો લાસ્ટ ડેટ અહીંયા આપેલી છે કે અહીંયા એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો ગ્રામીણ વિસ્તાર માટે. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે જે છેલ્લી તારીખ નક્કી કરવામાં આવી છે પીએમ આવાસ યોજના ગ્રામીણ વિસ્તાર માટે જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માંગો છો તો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો તમે હજુ સુધી ઓનલાઈન ફોર્મ નથી ભર્યું અને ભરવા માંગો છો તો મારી ચેનલ પર ઓલરેડી વિડીયો બનાવેલો છે, જેની અંદર સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. તો દોસ્તો, આ વિડીયો અંદર મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.